નર્મદા નદીના જળ વધી શકે છે અને તાપી નદીનું જળ વધી શકે છે. તારીખ ચોવીસ સુધીમાં તો લગભગ ઉત્તર મધ્ય ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. વડોદરાના ભાગો, આણંદના ભાગો, નડિયાદના ભાગો ઉપરાંત ખેડના કપડવંજના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
તમે જેને સાંભળ્યા એમનું નામ તો તમને ખબર જ હશે, ambalal patel આગાહીકાર છે. એમણે ફરીવાર આગાહી કરી છે, મોટી આગાહી કરી છે. હમણાં થોડા સમયથી વરસાદ છે એ ખૂબ સારો ચાલી રહ્યો છે, ખૂબ સારો પડી રહ્યો છે. એમાં વધુ એક આગાહી અંબાલાલ પટેલે કહી છે. શું કહ્યું છે એમને સાંભળીએ આપણે આ વિડીયોમાં. નમસ્કાર, Vibes Of India સાથે હું સમીર.
નગરના ભાગોમાં વરસાદ થયો છે એટલે હવે આજે ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને તારીખ ચોવીસ સુધીમાં તો લગભગ ઉત્તર મધ્ય ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જેમાં વડોદરાના ભાગો, આણંદના ભાગો, નડિયાદના ભાગો ઉપરાંત ખેડના કપડવંજના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. જંબુસરના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કચ્છ ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, પણ પંચમહાલના ભાગોમાં કેટલાક ભાગમાં અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત મહેસાણાના કેટલાક ભાગો, સમીહાટના કેટલાક ભાગોમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. બનાસકાંઠાના કેટલાક ભાગોમાં વરસાદ નથી. વાવ, રાધનપુર અને સિરોહી, કાંકરેજ આ ભાગમાં પણ ઝાપટા પડવાની શક્યતા રહેશે અને પાટડી, દસાડાના ભાગમાં પણ ઝાપટા પડવાની શક્યતા રહેશે. પરંતુ આ જે વહન જે છે એ ઘણા ભાગોમાં સારો વરસાદ લઈને આવી રહ્યું છે. આ ઉપરાંત સૌરાષ્ટ્ર સૌરાષ્ટ્ર અંગે જોઈએ તો જૂનાગઢને અમરેલીના ભાગોમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. સાબરમતી બે કાંઠે વહે તો વરસાદ તો ધરોઈમાં પાણી વધારે પડતું આવે તો થઈ શકે, પણ આ વખતનું ચોમાસું નબળું છે. આમ છતાં સાબરમતી નદીમાં પાણીનો આવરો આવવાની શક્યતા રહેશે. પરંતુ ખાસ કરીને મધ્યપ્રદેશમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેતા નર્મદા નદીના જળ જળ વધી શકે છે અને તાપી નદીનું જળ વધી શકે છે. હવે જો વરસાદ અંગે જોઈએ તો જૂનાગઢના ભાગોના અમરેલી ભાગોમાં પણ વરસાદ ભારે થવાની શક્યતા રહેશે. કચ્છના ભાગોમાં પણ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, પણ સૌરાષ્ટ્રના ભાગોમાં હવે ધીરે ધીરે વરસાદનું જોર ઘટશે. જી.
તો આવા જ વીડિયો માટે જોતા રહો Vibes Of India. ખેડૂત ભાઈઓને ખાસ વિનંતી કે આ વરસાદને લગતી જેટલી પણ માહિતી હોય છે એ તમામ ખેડૂત મિત્રોને ખેડૂત મિત્રોના ગ્રુપમાં પહોંચાડતા રહો. ધન્યવાદ.